હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy learning હબમાં આપણું સ્વાગત છે. ફરી પાછી આપણી સેવામાં પાંબર સર. આજે આપણે મિત્રો આ જ ચેપ્ટરની અંદર તમે જોઈ શકો છો પ્રકાશનું દ્રેત સ્વરૂપ ફોટોન, દ-બોગ્લી તરંગલંબાઈ પર આધારિત એમસીક્યુનો પાર્ટ 4 જોવાનો છે. તો રેડી? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, તમારી સામે ક્વેશ્ચન છે કે વાય સમીકરણ ઇક્વેશન છે y1 બરાબર A sine omega t minus k x અને y2 is equal to A sine omega minus d omega into t minus k plus d k into એક્સથી રજૂ થતા બે હાર્મોનિક તરંગો સંપાતીકરણને પરિણામે રચાતું તરંગ પેકેટનો કંપ વિસ્તાર કેટલો હોય છે? બે તરંગો છે, એક વાય વન છે અને એક વાય ટુ છે. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે અહીંયા બે ઇક્વેશન છે. એક વાય વન છે A sine omega t minus k x, it's okay. ચાલો, અને વાય ટુ છે તમારી જોડે એ સાઇન, વિદ્યાર્થી મિત્રો, આ જે ટી છે ને એનું ઇન્ક્લુડિંગ અંદર ગુણાવી દઉં છું. અહીંયા બી ગુણાશે અને અહીંયા પણ ગુણાશે, એટલે થશે omega t minus d omega into t. Ready? ચાલો, આ માઇનસ છે તો આપણે માઇનસ લઈ લઈએ. અહીંયા પણ આપણે એક્સને અંદર ગુણાવી દઈએ, કેલ્ક્યુલેશન કરાવી દઈએ, તો એ થશે કે એક્સ, જોઈ શકો છો અહીંયા, plus x d k, it's okay. ચાલો, આવું કંઈક ઇક્વેશન છે. હવે સંપાતીકરણને કારણે રચાતું પરિણામી તરંગ, તો સ્પષ્ટ સંપાતી પડાના સિદ્ધાંત મુજબ તરંગ પેકેટ એટલે પરિણામી તરંગ y1 plus y2, it's okay. ચાલો, બંનેનો સરવાળો કરીએ આપણે, એટલે વાય બરાબર બંનેમાં એક કોમન નીકળી જશે, એટલે આવશે sine omega t minus k x, ready, plus sine omega t minus d omega t, આપણે અંદર લઈ લઈએ minus k x minus x d k, ચાલો, રેડી. આ છે એ અને આને લઈ લો બી. તો આપણું ઓલું સૂત્ર છે કે sine A plus sine B is equal to two sine A plus B by two into cos A minus B by two. ચાલો, આનો ઉપયોગ કરી નાખો એટલે મળી જશે. ઓકે, ચાલો, તો વાય બરાબર ટુ સાઇન, એટલે એ તો પેલા કોમન, એટલે ટુ એ. ચાલો, sine A plus B by two, એટલે બંનેનો સરવાળો કરો, એટલે omega t minus k x minus, એટલે plus omega t minus d omega into t minus k x minus x d k by two. Ready? Into cos omega t minus k x minus omega t plus t d omega plus k x plus x d k divide by two. ચાલો, two A sine omega t plus omega t એટલે two omega t minus k x minus k એટલે માઇનસ ટુ એક્સ, એટલે ઉડી જશે, એટલે આવશે omega t minus k x. Ready? પછી એમાં જ ચેક કરી લઈ લઈએ. ચાલો, આ બી આવી ગયું છે, આ આવી ગયું, આ આવી ગયું. માઇનસ બાર કાઢી લઈએ એટલે ડી ઓમેગા ટી વત્તા x d k divide by two. Okay, ચાલો, into cos minus plus minus plus જાય એટલે આવશે t d omega plus x d k divide by two. Okay, ચાલો, આના પરથી કંપ વિસ્તાર આપણે થિયરિકલ જોઈ જ ગયા છીએ, તો કંપ વિસ્તાર થશે એ ડેશ બરાબર two A cos T d omega plus x d k divide by two. આ છે પરિણામી તરંગનો કંપો વિસ્તાર, આ ઇક્વેશન ઉપરથી જોઈ શકો છો. રેડી? તો two A cos T d omega plus x d k by two છે, ચેક કરો. ઓકે, ચાલો, આ ફાઇનલ આન્સર આવી ગયો. રેડી બાળકો? તો આના ઉપરથી આપણે જોઈ શકીએ છીએ આ કંપ વિસ્તાર છે પરિણામી તરંગનો. ચાલો, આગળ વધીએ નેક્સ્ટ.
એક મિલીગ્રામ દળ ધરાવતા કણની દ બ્રોગલી તરંગ લંબાઈ એ 2 ગુણ્યા 10ની 6 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ જેટલી જ છે, તો કણનો વેગ કેટલો થાય? ચાલો, કણનું દળ આપ્યું છે એમ 1 માઇક્રોગ્રામ, માઇક્રો એટલે 10ની -6 ગ્રામ, એટલે 10ની -9 કેજી. ઓકે, એની તરંગ લંબાઈ અને વેગથી ગતિ કરતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ સરખી છે. વેગ આપ્યો છે ઇલેક્ટ્રોનનો. ચાલો, V1 એટલે વીઈ 2 ગુણ્યા 10ની 6 મીટર પ્રતિ સેકન્ડ વી મેળવવાનું છે. બંનેની દ બ્રોગલી તરંગ લંબાઈ સરખી છે. ઇલેક્ટ્રોનનું દળ તમને અહીં લખી દઉં, એમઈ 9.1 10ની -31 કેજી. લેમડા પાર્ટિકલ બરાબર લેમડા ઇલેક્ટ્રોન, બંનેની દ બ્રોગલી તરંગ લંબાઈ સરખી છે. ચાલો, તો અહીંયા આપણે લખી શકીએ લેમડા બરાબર H upon M into V બરાબર H upon M E VE. Okay, ચાલો, બે બાજુથી એચ કેન્સલ. વીને સૂત્રનો કર્તા બનાવવો હોય તો વી બરાબર શું થશે? M E VE by M. Okay, ચાલો, તો V is equal to M E 9.1 10ની -31, 2 10ની 6 અને એમ 10ની -9. ચાલો, રેડી? ચાલો, તો વી બરાબર 18.2, કેલ્ક્યુલેશન કરશો, 10ની અને માઇનસ 9 ઉપર જાય એટલે પ્લસ 9. વિદ્યાર્થી મિત્રો, 9 ને 6 15, 15 30 એટલે -16. રેડી? ચાલો, એક પોઈન્ટ ખસેડી લો, તો વી બરાબર 1.82 10ની -15 મીટર પ્રતિ સેકન્ડ. ચેક કરો, આવ્યો જવાબ છે? પહેલો જ દેખાય છે, જોઈ લો, 1.82 10ની -15 મીટર છે, જોઈ લો. It's okay. તો આ ફાઇનલ આન્સર છે. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. ખ્યાલ આવી ગયો ને? બહુ સિમ્પલ. બે વિદ્યુત ભારિત કણોના દળ અનુક્રમે 2m અને 3m છે. ઓકે, બે કણોના દળ એટલે m1 બરાબર 2m અને m2 બરાબર 3m અને તેમના વિદ્યુત ભાર છે Q1 બરાબર 2 3Q અને Q2 બરાબર 2Q. આ બંને કણોને સમાન સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરવામાં આવે છે, એટલે કે વી સમાન. ઓકે, તો તેમની દ-બોગ્લી તરંગ લંબાઈનો ગુણોત્તર કેટલો હોય? Lambda one by lambda two. ચાલો, તો લેમડા બરાબર સૂત્ર છે આપણું h upon under two m q V. ચાલો, આના પરથી જો એચ અચળ, વી અચળ, ટુ અચળ, તો સિમ્પલ વાત છે કે lambda proportional to one upon under root m into q. ચાલો, આના પરથી તમે lambda one by lambda two કરી દો તો અહીંયા થશે under root m two q two છેદમાં એમ વન ક્યુ વન. કિંમત મૂકી દો. એમ ટુ એટલે થ્રી એમ, ક્યુ ટુ એટલે ટુ ક્યુ, એમ વન એટલે ટુ એમ, થ્રી ક્યુ. ચાલો, m cancel, q cancel, three cancel, 1:1. Okay, 1:1, એટલે option D is the right answer. ચાલો, ready, simple and sober equation તમારી જોડે છે જ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પ્રકાશના કિરણ જૂથમાં F1 આવૃત્તિવાળા ફોટોનની સંખ્યા N1 અને તેટલી જ ઉર્જાવાળા બીજા કિરણ જૂથમાં F2 આવૃત્તિવાળા ફોટોનની સંખ્યા N2 છે, તો નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? ઉર્જા સમાન કીધી છે, એટલે એ ધ્યાન આપજો. E1 બરાબર E2. E1 એટલે N1 H F1 બરાબર N2 H F2. H cancel થઈ જાય, N1 F1 બરાબર N2 F2. તો તમારે જે મેળવવું હોય મેળવી શકાય. ચાલો, F1 by F2 જોઈતું હોય તો આવે N2 by N1. આ બી સાચું છે. અથવા તમને એમ કહે કે F2 by F1 જોઈએ છે તો N1 by N2, બરોબર ને? બંને ઓપ્શન સાચા છે, ચેક કરો. N1 by N2 બરાબર F1 by F2, ખોટું. બીજું ખોટું. N1 by N2 બરાબર F2 by F1 is right answer, right? આવો છે, જો ચેક કરો, N1 by N2 બરાબર F2 by F1 is the right answer. આપેલો નથી પણ આ પણ સાચો છે. તો આવી ગયો સિમ્પલ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સમાન દ-બોગ્લી તરંગ લંબાઈ ધરાવતા ઇલેક્ટ્રોન, આલ્ફા કણ અને પ્રોટોનની ગતિ ઉર્જા E1, E2, E3 છે, તો તેનો સંબંધ શું? પહેલા બાબત તો તરંગ લંબાઈ અને આ ત્રણેય વચ્ચેનો સંબંધ, ગતિ ઉર્જા સમાન છે તો તરંગ લંબાઈનું સૂત્ર શું? તો કે લેમડા બરાબર એચ અપોન એમવી. ગતિ ઉર્જા અનુક્રમે આપેલી છે, તો આના પરથી કહી શકાય કે ગતિ ઉર્જા આપેલી છે એટલે ગતિ ઉર્જાનો સંબંધ જોવો પડશે ને. રેડી? તો આની જગ્યાએ કિંમત મૂકવી પડશે. તો બીજું સૂત્ર છે આપણે મેળવ્યું હતું, આ કોના પરથી મેળવ્યું તો ખબર છે ને? P square upon two m બરાબર કે, તો પી બરાબર under root two m k. તો આ બરાબર પી થયું ને, એટલે પી બરાબર એમ વી, બરાબર? તો h upon under root two m k અથવા ટુ એમ ઈ. ચાલો, આના પરથી લેમડા સ્ક્વેર બરાબર h square upon two m e, તો E is equal to h square upon two m lambda square. સમાન દ-બોગ્લી તરંગ લંબાઈ. ચાલો, આ સમાન છે, આ સમાન, આ સમાન, તો ડાયરેક્ટલી તમે કહી શકો કે E proportional to one upon m, હે ને? દળ ઉપર ડિપેન્ડ કરે. ચાલો, તો દળ ચેક કરી લઈએ. પહેલા તો અહીં લખો આલ્ફા કણ, પ્રોટોન અને ઇલેક્ટ્રોન. આલ્ફા કણનું દળ એમ આલ્ફા, પ્રોટોનનું દળ એમપી, ઇલેક્ટ્રોનનું દળ એમઈ. આ ત્રણેય વચ્ચેનો સંબંધ ખબર જ છે. આલ્ફા કણનું દળ પ્રોટોન કરતાં વધારે હોય અને ઇલેક્ટ્રોનના દળ કરતાં પ્રોટોનનું વધારે હોય. રેડી? આ સંબંધ ફાઇનલ છે, આપણે બધા જાણીએ જ છીએ. રેડી? ચાલો, તો જેનું દળ વધારે એની ઉર્જા કેવી હોય? આના પરથી જોઈ લો, હે ને? દળ વધુ તો ઉર્જા ઓછી. ચાલો, અહીં કે ચેક કરતા જજો. ઇલેક્ટ્રોન એની ઉર્જા છે E1. ચાલો, આની E1. Alpha કણ એની E2 છે, તો આની લઈ લ્યો E2. Proton તો કે એની E3 છે, તો આની લઈ લ્યો E3. હવે ચેક કરો. ચાલો, રેડી? તો આનું દળ સૌથી વધારે છે તો એની ઉર્જા સૌથી ઓછી હોય, એટલે એની ઉર્જા કઈ છે? E2. ચાલો, E2. પછી આનું દળ આના કરતાં વધારે, એની ઉર્જા એના કરતાં ઓછી પ્રોટોનની, એટલે E3 E1. આવો સંબંધ હોવો જોઈએ. ચેક કરો જી છે. Okay, option C the right. Check કરો, એચ છે સેમ, જોઈ લો, ઉલટે એવું છે આગળથી, બરાબર ને? અને આગળ લઈ લીધું છે. આને આમ લખી શકો કે E1 greater than E3 greater than E2, બરાબર ને? આ લખી શકાય. ચાલો, it's okay. તો આવી ગયું, કારણ કે જેનું દળ વધારે એની ઉર્જા ઓછી. તો આના પરથી સ્પષ્ટ તમે કહી શકો છો. તો રેડી? ખ્યાલ આવે છે બાળકો? ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.